હાલ્યો સા આપો. સાની બોલી નહોતી, પણ આ તો હું સામાંથી પછી હાવ જવાય નહીં એમ. આખી રાત છે ને ભાઈ અહીંયા હુવું પડે. સોરની છે ને બહુ રાઈડ છે. કાલ જો અમારે હરિયા સોરી. હું તો ભાઈ અંદર છે ને બાથરૂમ ની નાચ પાડતો હતો, કેતો હતો કે વાસ મારશે, પણ આ પરજા સમજે તો ને, આ પરજા બાયું કે એમ કરે ભાઈ. ખર્ચો છે ને ભાઈ બહુ થાય, પણ તોય માણસો આપણી ટીકા જ કરે કે આવું બનાવ્યું. અરે યાર, તમે ઈટું કેટલી તોડ નાખો છો, કાંઈ પછી આ મફત ના આવતું. પાણી છે ને ફૂલ પાણી છે ને રક્કા બોળ કરવું પડે, નહીતર આ મજબૂત ન થાય. ભાઈ, તમે સિમેન્ટ તો હરખી ઢાકો, ઝાકળના છે ને ગઠોડા થઈ જાય છે પછી માઇન્ડ માઇન્ડ ભેગું કરતા હોય એને. કડિયા છે ને ભાઈ બહુ જધે ટાઈમે આવતા જ નથી, પણ આ તો હું પછી હવે ભરાઈ ગયા તો શું કરવું? અરે ભાઈ, તમે આખો પથ્થર તોડી નાખો, આ કઈ પથ્થર કઈ મફત ના આવતો, આ બધું માથેથી આવતું હોય એમ કરો. તમે છે ને કાલથી આ ન લાવતા, આ બેલદારને ન લાવતા. માથે છે ને ભાઈ ખોડાવવું પડે, નહીતર આ કડિયા છે ને બધું ઊંધું વાળી દે. પતન દિવાળી હોય હાવ. ધાબુ ભીડી છે ને એક વરસ પડ્યું રહેવા દેવું છે, હવે કઈ પ્લાસ્ટર બ્લાસ્ટર ની પરી છે નહીં. મોહનભાઈ, આ કપસી છે ને હેઠે પડી ને ઈ વાપરી નાખજો, આ એકલો બગાડ જ થાય છે હાવ. મકાન સણવું છે ને ભાઈ હેલું કામ નથી, સો મહિના છે ને આમાં ને આમાં વૈયા જાય આપડે. મોહનભાઈ, ભૂંગળું છે ને બાથરૂમ નું લાવવાનું છે, કેટલા એમએમ છે? બે જાલ ભૂંગળું પકડી લીધું. આ બધું કામ એની માથે છે તો આપણને કામ ચિંતા કરે.